ઓમ શાંતિ. 27/4/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે આવ્યા છો બાપ પાસેથી હેલ્થ, વેલ્થ, હેપીનેસનો વારસો લેવા. ઈશ્વરીય મત પર ચાલવાથી જ બાપનો વારસો મળે છે. પ્રશ્ન છે, બાપે બધા બાળકોને વિકલ્પ જીત બનવાની યુક્તિ કઈ બતાવી છે? ઉત્તર છે, વિકલ્પ જીત બનવા માટે પોતાને આત્મા સમજી ભાઈ ભાઈની દ્રષ્ટિથી જુઓ. શરીરને જોવાથી વિકલ્પ આવે છે, એટલે ભ્રુકુટીમાં આત્મા ભાઈને જુઓ. પાવન બનવું છે તો આ દ્રષ્ટિ પક્કી રાખો. નિરંતર પતિત પાવન બાપને યાદ કરો. યાદથી જ કાટ નીકળતો જશે, ખુશીનો પારો ચડશે અને વિકલ્પો પર વિજય પ્રાપ્ત કરી લેશો. ઓમ શાંતિ. શિવ ભગવાન ઉવાચ પોતાના શાલિગ્રામો પ્રતિ. શિવ ભગવાન ઉવાચ છે તો જરૂર શરીર હશે, ત્યારે તો વાણી હશે. બોલવા માટે મુખ જરૂર જોઈએ, તો સાંભળવા વાળાને પણ કાન જરૂર જોઈએ. આત્માને કાન મુખ જોઈએ. હમણાં આ બાળકોને ઈશ્વરીય મત મળી રહી છે, જેને રામ મત કહેવાય છે. બીજા પછી છે રાવણ મત પર. ઈશ્વરીય મત અને આસુરી મત. ઈશ્વરીય મત અડધો કલ્પ ચાલે છે. બાપ ઈશ્વરીય મત આપીને તમને દેવતા બનાવી દે છે. પછી સતયુગ ત્રેતામાં એ જ મત ચાલે છે. ત્યાં જન્મ પણ થોડા છે, કારણ કે યોગી લોકો છે. અને દ્વાપર કળિયુગમાં છે રાવણ મત. અહીં જન્મ પણ ખૂબ છે, કારણ કે ભોગી લોકો છે, એટલે આયુષ્ય પણ ઓછું હોય છે. ખૂબ સંપ્રદાય થઈ જાય છે અને વધારે દુખી થાય છે. રામ મતવાળા પછી રાવણ મતમાં ભળી જાય છે, તો આખી દુનિયાની રાવણ મત થઈ જાય છે. પછી બાપ આવીને બધાને રામ મત આપે છે. સતયુગમાં છે રામ મત, ઈશ્વરીય મત, એને કહેવાય છે સ્વર્ગ.
ઈશ્વરીય મત મળવાથી સ્વર્ગની સ્થાપના થઈ જાય છે અડધા કલ્પ માટે. તે જ્યારે પૂરી થાય છે તો રાવણ રાજ્ય થાય છે. એને કહેવાય છે આસુરી મત. હવે પોતાને પૂછો, અમે આસુરી મતથી શું કરતા હતા? ઈશ્વરીય મતથી શું કરી રહ્યા છીએ? પહેલા જાણે કે નર્કવાસી હતા, પછી સ્વર્ગવાસી બનીએ છીએ શિવાલયમાં. સતયુગ ત્રેતાને શિવાલય કહેવાય છે. જે નામથી સ્થાપના થાય છે તો જરૂર એમનું નામ પણ રાખશે. તો એ છે શિવાલય, જ્યાં દેવતા રહે છે. રચયિતા બાપ જ તમને આ બધી વાતો સમજાવી રહ્યા છે, તે પણ આપ બાળકો સમજો છો. આખી દુનિયા આ સમયે એમને બોલાવે છે, હે પતિત પાવન અથવા હે લિબરેટર, રાવણના રાજ્યથી તથા દુઃખથી છોડાવવા વાળા. હમણાં તમને સુખની ખબર પડી છે ત્યારે આને દુઃખ સમજો છો, નહીં તો ઘણા આને દુઃખ થોડી સમજે છે. જેવી રીતે બાપ નોલેજફુલ છે, મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે, તમે પણ નોલેજફુલ બનો છો. ઝાડમાં બીજમાં ઝાડની નોલેજ હોય છે ને, પરંતુ એ છે જડ. જો ચૈતન્ય હોય તો બતાવી દે. તમે ચૈતન્ય ઝાડના છો એટલે ઝાડને પણ જાણો છો. બાપને કહેવાય છે મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ, સતચિત આનંદ સ્વરૂપ. આ ઝાડની ઉત્પત્તિ અને પાલના કેવી રીતે થાય છે આ કોઈ નથી જાણતું. એવું નથી નવું ઝાડ ઉત્પન્ન થાય છે. આ પણ બાપે સમજાવ્યું છે. જૂના ઝાડવાળા મનુષ્ય બોલાવે છે કે આવીને રાવણથી લિબરેટ કરો, કારણ કે આ સમયે રાવણ રાજ્ય છે. મનુષ્ય તો નથી રચયિતાને, નથી રચનાને જાણતા. સ્વયં બાપ બતાવી રહ્યા છે, હું એક જ વાર સ્વર્ગ બનાવું છું, સ્વર્ગ પછી ફરી નર્ક બને છે. રાવણના આવવાથી પછી વામ માર્ગમાં ચાલ્યા જાય છે. સતયુગમાં હેલ્થ, વેલ્થ, હેપીનેસ બધું છે.
તમે અહીં આવો છો બાપ પાસેથી વારસો લેવા, હેલ્થ, વેલ્થ, હેપીનેસનું, કારણ કે સ્વર્ગમાં ક્યારેય દુઃખ હોતું નથી. તમારા દિલમાં છે કે આપણે કલ્પ કલ્પ પુરુષોત્તમ સંગમ યુગમાં પુરુષાર્થ કરીએ છીએ. નામ જ કેવું સારું છે. બીજા કોઈ યુગને પુરુષોત્તમ થોડી કહેવાય છે. એમાં તો સીડી નીચે ઉતરતા જાય છે. બાપને બોલાવે પણ છે, સમર્પણ પણ કરે છે, પરંતુ આ ખબર નથી રહેતી કે બાપ ક્યારે આવશે. પુકારે તો છે, ઓ ગોડ ફાધર લિબરેટ કરો, ગાઈડ બનો. લિબરેટર બનશે તો જરૂર આવવું પડે, પછી ગાઈડ બનીને લઈ જવા પડે. બાપ બાળકોને ઘણા દિવસો પછી જુએ છે તો ખૂબ ખુશ થાય છે. તે છે હદના બાપ, આ છે બે હદના બાપ. બાબા ક્રિએટર, રચયિતા છે. રચીને પછી એમની પાલના પણ કરે છે. પુનર્જન્મ તો લેવા પડે છે. કોઈને 10, કોઈને 12 બાળકો હોય છે, પરંતુ તે બધા છે હદના સુખ, જે કાગ વિષ્ટા સમાન છે. તમો પ્રધાન બની જાય છે. તમો પ્રધાનમાં સુખ ખૂબ થોડું છે. તમો પ્રધાનમાં સુખ ખૂબ થોડું છે. તમે સતો પ્રધાન બનો છો તો ખૂબ સુખી થાવ છો. સતો પ્રધાન બનવાની યુક્તિ બાપ આવીને બતાવે છે. બાપને ઓલમાઇટી ઓથોરિટી કહેવાય છે. મનુષ્ય સમજે છે ગોડ ઓલમાઇટી ઓથોરિટી છે, તો જે ઈચ્છે તે કરી શકે છે. મરેલાને જીવતા કરી શકે છે. એક વાર કોઈએ લખ્યું, જો તમે ભગવાન છો તો માખીને જીવતી કરીને દેખાડો. આવા અનેક પ્રશ્નો પૂછે છે. તમને બાપ તાકાત આપે છે, જેનાથી તમે રાવણ પર જીત મેળવો છો, વાંદરાથી મંદિર લાયક બનો છો. એમણે પછી શું શું બતાવી દીધું છે. હકીકતમાં તમે બધા સીતાઓ ભક્તિઓ છો.
તમને બધાને રાવણથી છોડાવ્યા છે. રાવણ દ્વારા તમને ક્યારેય પણ સુખ નથી મળી શકતું. આ સમયે બધા રાવણની જેલમાં છે. રામની જેલમાં નહીં કહેવાશે. રામ આવે છે રાવણની જેલથી છોડાવવા. રાવણ 10 માથા વાળો બનાવે છે, એને 20 ભુજાઓ દેખાડી છે. બાપે સમજાવ્યું છે કે 5 વિકાર પુરુષમાં, 5 વિકાર સ્ત્રીમાં છે. એને કહેવાય છે રાવણ રાજ્ય અથવા 5 વિકાર રૂપી માયાનું રાજ્ય. એવું નહીં કહેશે આની પાસે ખૂબ માયા છે, માયાનો નશો ચઢેલો છે. ના, ધનને માયા નહીં કહેવાશે, ધનને સંપત્તિ કહેવાય છે. આપ બાળકોને સંપત્તિ વગેરે ખૂબ મળે છે. તમારે કંઈ પણ માંગવાની જરૂર નથી, કારણ કે આ તો ભણતર છે. ભણતરમાં માંગવાનું હોય છે શું? ટીચર જે ભણાવશે તે સ્ટુડન્ટ ભણશે, જેટલું જે ભણશે એટલું મેળવશે. માંગવાની વાત જ નથી. આમાં પવિત્રતા પણ જોઈએ. એક શબ્દની પણ વેલ્યુ જુઓ કેટલી છે, કિંમત કેટલી છે. પદમાં પદમ. બાપને ઓળખો, યાદ કરો. બાપે પરિચય આપ્યો છે, જેવી રીતે આત્મા બિંદુ છે તેવી રીતે હું પણ આત્મા બિંદુ છું. એ તો એવર પવિત્ર છે. શાંતિ, જ્ઞાન, પવિત્રતાના સાગર છે. એકની જ મહિમા છે. બધાની પોઝિશન પોતપોતાની હોય છે. નાટક પણ બનાવ્યું છે, કણ કણમાં ભગવાન. જેમણે નાટક જોયું હશે તે જાણતા હશે. જે મહાવીર બાળકો છે એમને તો બાબા કહે છે, તમે ભલે ક્યાંય પણ જાઓ, ફક્ત સાક્ષી થઈને જોવું જોઈએ. હવે આ બાળકો રામ રાજ્ય સ્થાપન કરી રાવણ રાજ્યને ખલાસ કરી દો છો. આ છે બેહદની વાત. તે કહાનીઓ હદની બનાવી દીધી છે. તમે છો શિવ શક્તિ સેના. શિવ ઓલમાઇટી છે ને? શિવની શક્તિ લેવાવાળી શિવની સેના તમે છો. એમણે પણ પછી શિવસેના નામ રાખ્યું છે. હવે તમારું નામ શું રાખે?
તમારું તો નામ રાખ્યું છે પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ. શિવના તો બધા સંતાન છે. આખી દુનિયાના આત્માઓ એમના સંતાન છે. શિવ પાસેથી તમને શક્તિ મળે છે. શિવ બાબા તમને જ્ઞાન શીખવાડે છે, જેનાથી તમને આટલી શક્તિ મળે છે. જે અડધો કલ્પ તમે આખા વિશ્વ પર રાજ્ય કરો છો. તમારી આ છે યોગ બળની શક્તિ અને એમની છે બાહુબળની. ભારતનો પ્રાચીન રાજયોગ ગવાયેલો છે. ઈચ્છે પણ છે ભારતનો પ્રાચીન યોગ શીખીએ, જેનાથી પેરેડાઇઝ એટલે કે સ્વર્ગ સ્થાપન થયું હતું. કહે પણ છે ક્રાઇસ્ટથી આટલા વર્ષ પહેલા પેરેડાઇઝ હતું. તે કેવી રીતે બન્યું? યોગથી. તમે છો પ્રવૃત્તિ માર્ગવાળા સંન્યાસી. તમે તે તો ઘરબાર છોડી જંગલમાં ચાલ્યા જાય છે. ડ્રામા અનુસાર દરેકને પાર્ટ મળેલો છે. આટલા નાના બિંદુમાં કેટલો પાર્ટ છે? આને કુદરત જ કહેવાશે. બાપ તો એવર શક્તિમાન ગોલ્ડન એજેડ છે. હમણાં તમે એમની પાસેથી શક્તિ લો છો. આ પણ ડ્રામા બનેલો છે. એવું નથી કે હજાર સૂર્યોથી તેજોમય છે. એ તો જે જેમનો ભાવ બેસે તો એ ભાવનાથી જુએ છે. આંખો લાલ લાલ થઈ જાય છે. બસ કરો, અમે સહન નથી કરી શકતા. બાપ કહે છે તે બધા ભક્તિ માર્ગના સંસ્કાર છે. આ તો નોલેજ છે, આમાં ભણવાનું છે. બાપ ટીચર પણ છે, ભણાવી રહ્યા છે. આપણને કહે છે તમારે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. બાબાએ સમજાવ્યું છે here no evil. મનુષ્યોને ખબર નથી કે આ કોણે કહ્યું છે. પહેલા વાંદરાના ચિત્ર બનાવતા હતા, હમણાં મનુષ્યોના બનાવતા રહે છે. બાબાએ પણ નલિની બાળકીનું બનાવ્યું હતું. મનુષ્યોને ભક્તિનો કેટલો નશો છે. ભક્તિનું રાજ્ય છે ને? હમણાં હોય છે જ્ઞાનનું રાજ્ય.
ફરક થઈ જાય છે. બાળકો જાણે છે બરોબર જ્ઞાનથી ખૂબ સુખ થાય છે, સુખ મળે છે. પછી ભક્તિથી સીડી નીચે ઉતરે છે. આપણે પહેલા સતયુગમાં જઈએ છીએ, પછી જૂની જેમ નીચે ઉતરીએ છીએ. 1250 વર્ષમાં બે કળા ઓછી થાય છે. ચંદ્રમાનું દ્રષ્ટાંત છે. ચંદ્રમાને ગ્રહણ લાગે છે, કળાઓ ઓછી થવા લાગે છે, પછી ધીરે ધીરે કળાઓ વધે છે, તો 16 કળા થાય છે. તે છે અલ્પકાળની વાત. આ તો છે બેહદની વાત. આ સમયે બધા પર રાહુનું ગ્રહણ લાગેલું છે. ઊંચામાં ઊંચી છે વૃક્ષપતિની દશા, નીચામાં નીચી છે રાહુની દશા. એકદમ દેવાળું કાઢી નાખે છે. વૃક્ષપતિની દશાથી આપણે ચડીએ છીએ. તે બેહદના બાપને જાણતા નથી. હવે રાહુની દશા તો બધા પર બરોબર છે. આ તમે જાણો છો, બીજા કોઈ નથી જાણતા. રાહુની દશા જ ઇનસોલ્વન્ટ બનાવે છે. વૃક્ષપતિની દશાથી સોલ્વેન્ટ બનો છો. ભારત કેટલું સોલ્વેન્ટ હતું, એક જ ભારત હતું. સતયુગમાં રામ રાજ્ય પવિત્ર રાજ્ય હોય છે, જેની મહિમા થાય છે. અપવિત્ર રાજ્યવાળા ગાય છે, મેં નિર્ગુણ હારે મેં કોઈ ગુણ નાહી. આવી સંસ્થાઓ પણ બનાવી છે, નિર્ગુણ સંસ્થા. અરે આ તો આખી દુનિયા નિર્ગુણ સંસ્થા છે, એકની વાત થોડી છે. બાળકોને હંમેશા મહાત્મા કહેવાય છે. તમે પછી કહો છો કોઈ ગુણ નથી. આ તો આખી દુનિયા છે જેમાં કોઈ ગુણ ન હોવાના કારણે રાહુની દશા બેઠી છે. હવે બાપ કહે છે, દે દાન તો છૂટે ગ્રહણ. હવે જવાનું તો બધાને છે ને. દેહ સહિત દેહના બધા ધર્મોને છોડો, પોતાને આત્મા નિશ્ચય કરો. તમારે હવે પાછું જવાનું છે. પવિત્ર ન હોવાના કારણે પાછા કોઈ જઈ ન શકે.
હવે બાપ પવિત્ર થવાની યુક્તિ બતાવે છે. બેહદના બાપને યાદ કરો. ઘણા કહે છે, બાબા અમે ભૂલી જઈએ છીએ. બાપ કહે છે, મીઠા બાળકો, પતિત પાવન બાપને તમે ભૂલી જશો તો તમે પાવન કેવી રીતે બનશો? વિચાર કરો કે આ શું કહો છો? જાનવર પણ ક્યારે એવું નહીં કહેશે કે અમે બાપને ભૂલી જઈએ છીએ. તમે શું કહો છો? હું તમારો બેહદનો બાપ છું. તમે આવ્યા છો બેહદનો વારસો લેવા. નિરાકાર બાપ સાકારમાં આવે ત્યારે તો ભણાવે. હવે બાપે આવનામાં પ્રવેશ કર્યો છે. આ છે બાપ દાદા. બંનેનો આત્મા આ ભ્રુકુટીની વચ્ચે છે. તમે કહો છો બાપ દાદા, તો જરૂર બંને આત્માઓ હશે, શિવ બાબા અને બ્રહ્મા બાબાનો આત્મા. તમે બધા બન્યા છો પ્રજાપિતા બ્રહ્મા કુમાર કુમારીઓ. તમને નોલેજ મળે છે તો જાણો છો અમે ભાઈ ભાઈ છીએ. પછી પ્રજાપિતા બ્રહ્મા દ્વારા આપણે ભાઈ બહેન બનીએ છીએ. આ યાદ પાક્કી જોઈએ. પરંતુ બાબા જુએ છે કે બહેન ભાઈમાં પણ નામ રૂપની કશિશ થાય છે. ઘણાઓને વિકલ્પ આવે છે. સારું શરીર જોઈ વિકલ્પ આવે છે. હવે બાપ કહે છે, પોતાને આત્મા સમજી ભાઈ ભાઈની દ્રષ્ટિથી જુઓ. આત્માઓ બધા બ્રધર્સ છે. બ્રધર્સ છે તો બાપ જરૂર જોઈએ. બધાના એક બાપ છે, બધા બાપને યાદ કરે છે. હવે બાપ કહે છે, સતો પ્રધાન બનવું છે તો મામેકમ યાદ કરો. જેટલા યાદ કરશો તો કાટ નીકળતો જશે, ખુશીનો પારો ચડશે અને કશિશ થતી રહેશે. નંબરવાર પુરુષાર્થ અનુસાર. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, ભણતર પર પૂરું ધ્યાન આપીને સ્વયંને સંપત્તિવાન બનાવવાના છે. કંઈ પણ માંગવાનું નથી. એક બાપની યાદ અને પવિત્રતાની ધારણાથી પદમાં પદમપતિ બનવાનું છે.
બીજું, રાહુના ગ્રહણથી મુક્ત થવા માટે વિકારોનું દાન આપવાનું છે. Here no evil. જે વાતોથી સીડી નીચે ઉતર્યા, નિર્ગુણ બન્યા, એને બુદ્ધિથી ભૂલી જવાની છે. આજનું વરદાન, પહેલા આપના મંત્ર દ્વારા સર્વનું સ્વમાન એટલે કે સન્માન પ્રાપ્ત કરવા વાળા નિર્માણ સો મહાન ભવ. આજ મહામંત્ર સદા યાદ રહે કે નિર્માણ જ સર્વ મહાન છે. પહેલા આપ કરવું જ સર્વથી સ્વમાન પ્રાપ્ત કરવાનો આધાર છે. મહાન બનવાનો આ મંત્ર વરદાન રૂપમાં સદા સાથે રાખજો. વરદાનોથી જ પલતા ઉડતા મંજિલ પર પહોંચજો. મહેનત ત્યારે કરો છો જ્યારે વરદાનોને કાર્યમાં નથી લગાવતા. જો વરદાનોથી પલતા રહો, વરદાનોને કાર્યમાં લગાવતા રહો તો મહેનત સમાપ્ત થઈ જશે. સદા સફળતા અને સંતુષ્ટતાનો અનુભવ કરતા રહેશો. સ્લોગન છે, સુરત એટલે કે ચહેરા દ્વારા સેવા કરવા માટે પોતાનું હર્ષિત, રમણીક અને ગંભીર સ્વરૂપ ઇમર્જ કરો. ઓમ શાંતિ.